નમસ્કાર દોસ્તો, રામ રામ. વાત કરવી છે મિત્રો કે જ્યારથી ચૈતરભાઈ વસાવાને 24 તારીખના જે જામીન મળ્યા અને 24 તારીખે છૂટી અને પોતાના લોકો વચ્ચે આવ્યા, એમના ઘરે પરત ફર્યા, ત્યારથી લઈ અને ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે કે મને જામીન મળ્યા, મને જેલ મુક્તિ મળી. એના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક મનસુખભાઈ વસાવાને એક વધારે પડતી બળતરા ઉપડી છે અને ઘણા બધા આક્ષેપો લગાવી રહ્યા છે. અને જેલથી છૂટ્યા પછી પણ એમને ઘણા બધા ખુલાસા કર્યા કે નથી તો મેં કોઈ કાચનો ગ્લાસ માર્યો કે નથી કોઈ આડા અળવાઈ એવા અભદ્ર શબ્દો બોલ્યા, જે ચંપાબેને આરોપ લગાવ્યા કે મને આવી રીતના અપશબ્દો બોલ્યા, એ પણ એક ઉપજાવી કાઢેલી વાત હતી. અને કાચનો ગ્લાસ પણ છૂટો માર્યો હોય તો વાગ્યો નથી, એ પણ મારા ઉપર વધારે પડતો એક ષડયંત્ર કર્યું હતું. અને આવા અનેક પ્રકારના ખુલાસાઓ કર્યા, એ આપણે સાંભળ્યું. પરંતુ જ્યારથી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવ્યા છે તો ચૈતરભાઈ વસાવા દ્વારા એક મોટો આરોપ મનસુખભાઈ વસાવા ઉપર લગાવવામાં આવી રહ્યો છે કે મનસુખ વસાવાને હું જેલની બહાર આવ્યો એ જરાય પણ એમને ગમ્યું નથી અને વારંવાર હજુ પણ મને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. અને આની પહેલાં પણ એક મનસુખભાઈ વસાવાનું એક નિવેદન લેવામાં આવ્યું, જ્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવ્યા અને બીજા દિવસે મનસુખભાઈ વસાવાએ એક ઇન્ટરવ્યૂ દ્વારા કહ્યું હતું કે હજુ પણ ચૈતર વસાવા જો આવી રીતે પોતાને સુધારશે નહીં, પોતાને જે સનકી માણસ છે, આ ફલાણું ઢેકણું, તો હું છોડવાનો નથી. આ પ્રકારનું એક મનસુખભાઈ વસાવાનું એક નિવેદન સામે પણ આવ્યું હતું, એ પણ આપણે સાંભળ્યું. અને ચૈતરભાઈ વસાવા પણ અત્યારે હાલ જ્યાં પણ મિટિંગ સભામાં 2 દિવસથી જવા લાગ્યા છે, કોઈ પણ જગ્યાએ મિટિંગ હોય, બેઠક હોય, ત્યાં આગળ સૌપ્રથમ એમને એક ડર છે કે સીસીટીવી અહીંયા હોવા જરૂરી છે અથવા તો મીડિયાના કોઈ ભાઈ અહીંયા હોવા જરૂરી છે જે લાઈવ આખી બેઠકને લાઈવ કરી શકે અને આખું શૂટિંગ કરી શકે. નહીંતર સીસીટીવી કેમેરા ચાલુ રાખો કે જેથી આપણી કોઈ પણ વાતચીત થાય એ પણ આ સીસીટીવીની અંદર હોય તો લોકોને જાણ થાય. નહીંતર પહેલાંની જેમ મને ફસાવવા માટે જે ષડયંત્રો કરવામાં આવે છે, જો કોઈ પણ બેઠક હોય એની અંદર કેમેરા નહીં હોય તો ફરી પાછા આ લોકો મને ષડયંત્ર બનાવી અને મને ફસાવશે. એક નાનકડી વાતમાંથી, નાની નાની વાતમાંથી એક મોટા પ્રકારનો જે એમના ઉપર આરોપો લગાવી દેવામાં આવે છે અને ફરી પાછો મને જેલમાં ધકેલી દે છે. આવી રીતે ચૈતરભાઈ વસાવા હાલ પણ એમના દિલો દિમાગમાં એક ડર ઘૂસી ગયો છે કે હજુ પણ એમને એવું લાગે છે કે જો ક્યાંક બેઠક થાય અને કંઈ પણ નાના મોટી વાતચીત થાય, આડાઅવળી વાતચીત થાય, ઝપાઝપી થાય તો વધારે પ્રકારની કલમો લગાવી અને મને આ લોકો જે મનસુખ વસાવા છે, સંજય વસાવા છે, એવા ઘણા બધા આઈપીએસ અધિકારીઓ છે નર્મદા જિલ્લાના, આ લોકો મને ફસાવી શકે છે. એટલે હાલ પણ ચૈતરભાઈ વસાવા જ્યાં જગ્યાએ બેઠકમાં જાય છે એ જગ્યાએ સૌપ્રથમ તો પહેલાં સીસીટીવી કેમેરા ચેક કરે છે કે ચાલુ છે કે નહીં, અને બીજી બાજુ કે આખે આખી મિટિંગને એક કોઈ મીડિયાવાળો ભાઈ હોવો જોઈએ જે આખું લાઈવ કરી શકે, શૂટ કરી શકે, કે જેની અંદર એવું ના બની શકે, કોઈના ઉપર કોઈ આરોપ ના લાગી શકે. એટલા માટે ચૈતરભાઈ વસાવા ખાસ કરીને આ વાતને ધ્યાન દોરી રહ્યા છે. આપણે જોયું 2 દિવસ પહેલાં જિલ્લા કલેક્ટર સાહેબ, નર્મદા જિલ્લાના કલેક્ટર સાહેબ ત્યાં આગળ એક હમણાં એટીવીટીની એક સંમેલન સભા કરવામાં આવી, બેઠક યોજવામાં આવી. એની અંદર મિત્રો ચૈતરભાઈ વસાવાએ સૌપ્રથમ સીસીટીવી ચેક કર્યા અને બધા લોકોનું ધ્યાન દોર્યું કે અહીંયાથી કાચની કોઈ વસ્તુ હોય તો હટાવી લો, કાચની બોટલ, કાચનો ગ્લાસ, આવું બધું હટાવી લો, ન કે કાલે શું ખબર મારા ઉપર ફરીથી કોઈ એવા આરોપ લગાવી શકે છે આ લોકો અને મને જેલની પાછળ ધકેલી શકે છે. બીજી વાત પણ એમણે જણાવી હતી કે ડેડિયાપાડા વિસ્તારના લોકોથી કે જે લોકોએ એમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે એ લોકોથી સતત 80 દિવસ દૂર રહ્યા, તો એ વાતની પણ એમણે દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. પરંતુ હવે 2 દિવસ આરામ કરી અને ચૈતરભાઈ વસાવા ફરીથી પોતાના લોકોના વિસ્તારના લોકોના જે અટકેલા કામો પડ્યા હતા એને ફરીથી પૂરજોશમાં કામ કરવાનું ચાલુ કરી દીધું છે. અને જે જે અધિકારો અત્યાર સુધી નથી મળ્યા એ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના લોકોને, એમના વિસ્તારના લોકોને અપાવવાની પૂરતી કોશિશ કરી રહ્યા છે. અને જે અમને અગાઉ જે આ માથાકૂટ બનેલી, જે 60 કરોડ રૂપિયાની એક ગ્રાન્ટ મળી હતી, એની એ બાબતને લઈ અને એક જે એટીવીટી પ્રાંત કચેરીમાં જે બેઠક મળેલી એના અંદર જે ભાજપના નેતાઓ હતા એમને જે લાગુ ના પડતા હતા એવા લોકોને સભ્યો બનાવ્યા હતા અને એ ગ્રાન્ટને વાપરવાની કોશિશ કરવાની હતી કે પોતાના પોતાના સભ્યો લઈ અને આ ગ્રાન્ટને વાપરવાની છે. તો ચૈતરભાઈ વસાવાએ આમાં વાંધો ઉઠાવ્યો હતો, અવાજ ઉઠાવ્યો હતો કે એવું ના હોય, તમે દરેક જે આ વિસ્તારના લોકો છે એમને સભ્ય રીતે લો, એક બે સભ્ય અમારા પણ લો, તમારા પણ લો. આવી રીતની વાત કરવામાં એમને કંઈક બોલાચાલી થઈ, ઝપાઝપી થઈ હતી, જેના કારણે ચૈતરભાઈ વસાવાને 80 દિવસ જેલમાં રહેવું પડ્યું. એક ચૈતરભાઈ વસાવા એ પણ કહેવા માગે છે કે આ બધું મનસુખ વસાવાને દોરી લાઈનથી બનેલું હતું. એમના ઉપર જ્યારે આ કેસ થયો એ એમને જ્યારે 12:30 વાગે એમની ધરપકડ કરી લીધી હતી અને તે જગ્યાએ 5 જ મિનિટમાં મનસુખભાઈ વસાવા ત્યાં આગળ આવી ગયા હતા, તો એ કેવી રીતે હોઈ શકે?
એ બધું એમને પછી 7:30 વાગ્યે એફઆઈઆર થઈ, એની પહેલાં એમને ધરપકડ કરી લેવામાં આવી હતી. એટલે ચૈતરભાઈ વસાવાએ એક મોટો આરોપ લગાવ્યો હતો મનસુખ વસાવા ઉપર કે આ બધું મનસુખ દાદાના લીધે જ થયું છે અને એમની જ લાઈન દૂરીથી મારા ઉપર આ ષડયંત્ર કરવામાં આવ્યું, એમની મિલી ભગતથી આ બધી મારા ઉપર કલમો લગાવવામાં આવી, આવી ઘણી બધી આપણને વાતો કરી હતી. પરંતુ એવાની અંદર જ્યારે આ 2 દિવસ પહેલાં મિત્રો ચૈતરભાઈ વસાવા જ્યારે અત્યારે જેલની બહાર છે અને 2 દિવસ પહેલાં જે કલેક્ટર જિલ્લા કલેક્ટરના ત્યાં જે બેઠક હોલમાં મિટિંગ યોજાઈ, આ મિટિંગની અંદર તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ ઘણા બધા લોકો હાજરી આપી. પરંતુ એક વાત અત્યારે એ સામે આવી કે આ મિટિંગની અંદર મનસુખ વસાવાને બોલાવવામાં નથી આવ્યા, એના કારણે એક મોટી બબાલ ઊભી થઈ છે. અને જે મનસુખ વસાવાને એમ કહી રહ્યા છે કે મને આ મિટિંગની જાણ પણ નથી અને આ મિટિંગ ગેરકાયદેસર કરવામાં આવી છે. તો સૌપ્રથમ તો મિત્રો એ આપણે જાણી લઈએ કે એ મિટિંગને લઈ અને ચૈતર વસાવા શું કહી રહ્યા છે અને મનસુખ વસાવા શું કહી રહ્યા છે. તો ફરી પાછું મિત્રો આ 60 કરોડ જ્યારે ગ્રાન્ટ આવી અને આ 60 કરોડ રૂપિયા એના પછી તો મને 80 દિવસ જેલની પાછળ ધકેલી દેવામાં આવ્યો. તો અત્યારે મારે હિસાબ જોઈએ છે, મારે મારા લોકોના જે હકના પૈસા જે ગ્રાન્ટ આવી છે એ ક્યાંય વાપરવામાં આવ્યા નથી, તો અત્યારે એ 60 કરોડ રૂપિયા ગયા ક્યાં અને કોણ ખાઈ ગયું એ પણ એક કલેક્ટર સાહેબ જોડે એમને આવેદન આપ્યું છે કે મારે આ પૈસાનો હિસાબ જોઈએ, આ 60 કરોડ રૂપિયા ક્યાં ક્યાં વાપરવામાં આવ્યા, કોણ ખાઈ ગયું અથવા તો વાપર્યા છે કે નહીં. આવી રીતે એમને એક આવેદન આપ્યું કલેક્ટર સાહેબને અને કીધું કે જો કોઈ આ પૈસા ખાઈ ગયું હશે તો હું મારા લોકો માટે આ હક લઈને જ રહીશ, આ એમના પૈસા બહાર કઢાવીને જ રહીશ, આવું પણ એક નિવેદન આપ્યું હતું. તો એના બાદ મનસુખ વસાવાનું એક નિવેદન સામે આવ્યું કે જે આ મિટિંગ યોજવામાં આવી એમાં મારી જાણ વિરુદ્ધ છે, મને કોઈ આ વિશેની જાણ નથી, આ મિટિંગની અંદર મને કંઈ બોલાવવામાં નથી આવ્યો અને આ મિટિંગ યોજવામાં આવી એ એક ગેરકાયદેસર મિટિંગ છે, આ પ્રકારની મિટિંગ કરવાનો કોઈ અર્થ થતો નથી, આવું પણ મનસુખ વસાવા કહી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ એ વિડીયોની અંદર કે ચૈતર વસાવા શું કહી રહ્યા છે અને પછી મનસુખ વસાવા શું કહી રહ્યા છે, કે જેના કારણે એવું લાગી રહ્યું છે કે મોટી બબલ થવાની શક્યતા સામે આવી રહી હોય એવું આપણને લાગી રહ્યું છે. તો સૌપ્રથમ સાંભળીએ એમને.
કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એફઆરએ યોજના અંતર્ગત 13 કરોડ રૂપિયાનું અને ગુજરાત પેટર્ન અંતર્ગત 60 કરોડ રૂપિયાના આયોજનની મિટિંગ હતી. આ મિટિંગમાં અગાઉ અમે જે પણ પ્રકારના કામો આપ્યા હતા એ કામો કાઢી નાખવામાં આવ્યા છે અને કેટલાક અધિકારીઓએ બહારના એનજીઓ કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિનજરૂરી કામો મંજૂર કરી દીધા છે. ત્યારે એમાં અમે વિરોધ દર્શાવ્યો છે અને આવનારા દિવસોમાં જો લોક ઉપયોગી કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન અને આંદોલનો પણ થશે અને ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સુધી આ મુદ્દો લઈને અમે જઈશું. આ વિસ્તારના લોકોના વિકાસ માટે આવેલા પૈસા અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈએ, ક્યારે કૌભાંડ કરવા અમે કોઈએ આમંત્રણ આપ્યું નથી.
એટલે એ કાર્યક્રમમાં હું ગયો નથી. માર્ગ અને મકાન વિભાગ પર એ બાબતે આવનારા દિવસોમાં હું ખુલાસો માગીશ. મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે, અમે પણ એમના પરથી ઘણું શીખીએ છીએ, પણ મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થયા હશે તો આવું બોલતા હશે એવું હું સ્પષ્ટ માનું છું. મનસુખ દાદા જે પણ બોલે છે એ લગભગ સાંસદ છે એટલે પુરાવા સાથે બોલતા હશે, કેમ કે જે ઘટના ઘટી હતી તે મનસુખભાઈ લોકોએ ત્યાં બેસીને બનાવેલી ઘટના હતી. હું હજુ ત્યાંથી મિટિંગમાંથી ઉતરું છું ને મનસુખભાઈ ત્યાં હાજર થઈ જાય છે. મનસુખભાઈ આ લોકોને સર્કિટ હાઉસે લઈ જાય છે, સાથે પોલીસ અધિકારીને રાખીને એવી બંધ બેસતી ખોટી એફઆઈઆર બનાવડાવે છે, જેના કારણે 80 દિવસ મારે જેલ ભોગવવું પડ્યું. પણ ભગવાન મનસુખ દાદાનું બી ભલું કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. કુદરત કોઈને છોડતી.
આદિવાસી આગેવાનીને અંદર અંદર લડાવવાના ધંધા કરે છે. આજે જે મિટિંગ હતી એની મને જાણ જ નથી કરી અને આ જ મિટિંગ અગાઉ થઈ ગઈ, તાલુકા મિટિંગ થઈ ગઈ, જિલ્લા કક્ષાની મિટિંગ થઈ ગઈ. પ્રભારી મંત્રીએ એને સર્વાનુમતે મંજૂર કર્યું. પ્રભારી મંત્રીના મિટિંગ પછી આ મિટિંગ બોલાવવાની જ હોય નહીં, પણ કલેક્ટરશ્રી અને ટ્રાઇબલ સપ્લાન અધિકારી કઈ રીતના આજે આ મિટિંગ રાખી એ જ મને સમજાતું નથી. અને તેમાં પણ બધા જ લોકો ને જાણ કરવામાં આવી, મને જાણ નથી કરી. અહીંયા રાજપીપળા ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જીવન આધારિત પ્રદર્શની હતી. એ પ્રદર્શનીમાં મારે આવવાનું થયું ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તોડીએ મને કીધું તમે મિટિંગમાં કેમ નહોતા, ત્યારે મને ખબર પડી. એટલે કલેક્ટર શ્રી નર્મદા અને ટ્રાઇબલ સપ્લાન અધિકારીને બંનેની મોનોપોલી શું છે તે સમજાતું નથી. આ મિટિંગ બોલાવવાનું કારણ જ મને સમજાતું નથી. આ મિટિંગ જ ગેરકાયદેસરની છે એમ કહું છું. આ મિટિંગ નું કારણ હું જાણીશ, કલેક્ટરશ્રીને પણ પૂછીશ, સરકારનામાં પણ લખીશ કે પ્રદર્શની ના કાર્યક્રમમાં મને જ્યારે ખબર પડે છે, કારણ કે પત્ર લખ્યો હોય તો પત્ર પણ નથી મળ્યો મને, ફોન. તો આ આજે તમારા અધ્યક્ષ સ્થાને મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ, એ ના ચાલે. તમે ટ્રાઇબલ સપ્લાન અધિકારી બોસ નથી, અહીંના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર, તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની કે નહીં રાખવાની. કશું ના, પણ તમે મિટિંગ આજે તમે મિટિંગ બધા જ લોકો હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, દર્શનાબેન હતા, ચૈતરભાઈ વસાવા, બધા જ હતા. તો આ બધાને બોલાવવાની જરૂર જ નથી પડતી મારે કહું. આ મિટિંગ જ તમારી ગેરકાયદેસર.
તો મિત્રો, જોયું કે ફરી પાછા એક મોટો વિવાદ સર્જાઈ શકે છે કે મોટી બબાલ થઈ શકે છે એવું આ બંને નેતાઓના વાતચીત ઉપરથી આપણને લાગી રહ્યું છે. તો મળીએ મિત્રો આવનારી કોઈ નવા અપડેટમાં કે શું થાય છે આગળ, શું ચૈતરભાઈ વસાવા જ્યાં 60 કરોડની ગ્રાન્ટ આવી હતી એનું બહાર લાવી શકે છે કે નહીં લાવી શકતા એ પણ જોવાનું રહેશે અને મનસુખ વસાવા આગળ કેવી કાર્યવાહી કરે છે ચૈતરભાઈ વિરુદ્ધ એ પણ જોવાનું રહેશે. તો મળીશું આવનારા નવા અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતા.